હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 account vibhag સીમાં પ્રકરણ નંબર 8નું સોલ્યુશન આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો જોવાના છે. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો અને વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. ઓકે, તો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન અને તે પહેલાં તમને જણાવી દઉં, જો તમને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો, તો જરૂરથી કોલ કરીને એ મેળવો.
વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. તો એમાં એકાઉન્ટનું સોલ્યુશનમાં વિભાગ સી માં પ્રકરણ નંબર 8નું સોલ્યુશન આપણે શરૂ કરવાના છે. તો એમાં આપણે નીચેના વ્યવહારો ના કેતનની ખાસ આમ નોંધ લખો. ઓમ નોંધ બોલતો આજે તો આમ નોંધ લખવાની છે. કોની? તો કે કેતનની આપણે આમ નોંધ લખવાની છે. ઓકે, તો ગાલા અસાઇનમેન્ટ મિત્રો જોડે લઈને બેસો, કેમ કે આપણે વ્યવહારો લખેલા નથી, એટલે તમારે વ્યવહારો ગાલા અસાઇનમેન્ટમાં જોવાના છે અને હું અહીંયા સોલ્યુશન કરાવું છું એના જવાબો નીચે જોવાના છે. ને હું પણ લઈ લઉં એક મિનિટ. ગાલા અસાઇનમેન્ટ ક્યાં ગયો? ચેપ્ટર નંબર એકાઉન્ટમાં પાના નંબર તમને એ પણ કહી દઉં, પાના નંબર 8 પર, પાના નંબર 8 પર મિત્રો એ તમારી 1 થી 5 વ્યવહારો આપેલા છે, એ આપણે એક એક કરીને જોઈશું. ઓકે, તો આ પહેલો વ્યવહાર છે, નીચેના વ્યવહારો કેતનની ખાસ આમ નોંધમાં નોંધો. તો કે નીચેના વ્યવહારો કેતનની ખાસ આમ નોંધમાં નોંધવાનું છે. તો એમાં પહેલો વ્યવહાર મિત્રો કંઈક આવો આવે છે, ધંધો શરૂ કરવા 30,000 રોકડ સિલ્લક અને 24,000 નો માલ સ્ટોક લાવ્યા. આમાં આવું પૂછ્યું છે, ધંધો શરૂ કરવા માટે મિત્રો 30,000 રોકડ સિલ્લક એટલે કે રોકડ આપણી જોડે પડી હતી પહેલાથી અને 24,000 નો માલ સ્ટોક આપણે લાવ્યા. તો હવે આવે તો ઉધાર મિત્રો ગણીશું અને જાય તો જમા. લાભ લેનાર ખાતે ઉધાર, લાભ આપનાર ખાતે જમા અને ખર્ચ થાય તો ઉધાર અને આવક અથવા તો શું કહેવાય લ્યા, હા, આવક થાય તો આપણું જમા. તો અહીંયા આની આમ નોંધ આપણે જોઈએ તો કંઈક આવું થાય છે કે રોકડ સિલ્લક ખાતે ઉધાર, તે માલ સ્ટોક ખાતે ઉધાર અને તે મૂડી ખાતે જમા. મિત્રો, ધંધાનો માલિક જો કઈ ધંધામાં લાવે તો તે શરૂઆતમાં લાવે તો મિત્રો તે મૂડી ખાતે લખવામાં આવે છે, મૂડી પર તેની અસર થાય છે. એટલે તો રોકડ સિલ્લક ખાતે ઉધાર કેટલા? તો કે 30,000. માલ સ્ટોક ખાતે ઉધાર કેટલો? તો કે 24,000 અને મૂડી ખાતે જમા, એનો સરવાળો 54,000 રૂપિયા. ઓકે, અને બાબતે જે આપણે કંઈક આવી લખવાની બાબતે જે છે આપણે પોતે ધંધાનો માલિક છીએ એવું સમજીને આપણે બાબતે જે લખવાની છે. ઓકે, તમારી હવે એકમ કસોટીઓ ચાલી રહી છે અને તમારો કાલે કયું પેપર છે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે મિત્રો. ઓકે, બાબતે જે ધંધો શરૂ કરવા ધંધાનો રોકડ સિલક અને માલ સ્ટોક લાવ્યા તેના. લાસ્ટમાં મિત્રો તેના લખવાનું ભૂલતા નહીં. ત્યારબાદ આપણો બીજો વ્યવહાર જોઈએ તો કે કમલને ચૂકવેલ 6000 કમલા ખાતે ઉધારેલ છે. કમલને ચૂકવેલ 6000 કમલા ખાતે ઉધારેલ છે. તો આની આમ નોંધ કંઈક આવી થાય છે તો કમલ ખાતે ઉધાર તે કમલા ખાતે જમા. તો કે કમલાનું કમલ ખાતે થયું તેના. ઓકે, તો કે 6-6 હજાર. આવી રીતે તમારે આમ નોંધ નોંધવાની છે ને. ઓકે, ત્રીજું જોઈએ આપણે 9000 નો માલ અનાથ આશ્રમમાં વેચ્યો. મિત્રો તમને જણાવી દઉં, ના ખબર હોય તો, જો આપણે અનાથ આશ્રમમાં વેચીએ, દાન કરીએ, કોઈમાં પણ આપીએ તો એ અનાથ આશ્રમ ખાતે ઉધાર અને વેચાણ ખાતે તે મિત્રો જમા થાય છે. મેં પહેલા પણ ધર્મદર લખ્યું હતું, પણ ઓકે ચાલશે, કે વાંધો નહીં. અનાથ આશ્રમ ખાતે ઉધાર અને તે વેચાણ ખાતે જમા. હા, ધ્યાન રાખો તમે અહીંયા મેં પણ હું ક્યાં ગોતે ચડી ગયો. અનાથ આશ્રમની વેચ્યો છે મિત્રો. લાસ્ટમાં જુઓ, ગાલા અસાઇનમેન્ટ લઈને બેસો મિત્રો. 9000 નો માલ અનાથ આશ્રમમાં વેચ્યો લખ્યો છે. જો દાનમાં આપ્યો એવું લખ્યું હોત તો આપણે શેમાં લખતે? આપણે લખત ધર્મદા. જો મિત્રો મારાથી ભૂલ થઈ હતી, મેં ધર્મદા લખવા જતો, પછી મેં પ્રશ્નને જોયો કે આમાં તો વેચ્યો એમ લખ્યું છે. એટલે કહું છું મિત્રો, પ્રશ્નોને બે વાર જુઓ જેથી તમને પ્રશ્નોની ભૂલ ન થાય. મેં જોયું કે અનાથ આશ્રમમાં વેચ્યો છે, વેચ્યો તો પછી ધંધાનું વેચાણ થાય અને ધંધાની આવક કેવું થાય? તો કે 9000 નો માલ છે તો કે અનાથ આશ્રમ ખાતે ઉધાર, લાભ લેનાર ખાતે ઉધાર અને તે વેચાણ ખાતે જમા. ઓકે, 9000 અને આપણે સરવાળો કરીએ તો કે 54,000. હંમેશા મિત્રો તમારે સરવાળો કરવો હોય ને તો જમા બાજુનો સરવાળો કરવાનો. ઓકે, જમા બાજુનો સરવાળો તમે જો કરશો તો એ જે સરવાળા બંને બાજુ લખી લેવાનો અને બંને બાજુ સરવાળા એક ચેક કરી લેવાનું એકવાર કે બંને બાજુનો જો સરવાળા સરખા આવે તો એ આપણો દાખલો મિત્રો સાચો ગણવામાં આવે છે. બંને બાજુના જો સરવાળો મિત્રો સાચો આવે તો આપણો જે દાખલો છે એ આપણે શું ગણવાનો કે આપણે જે દાખલો પોતાની જાતથી આપણે જે સોલ્વ કર્યું છે એ આપણો દાખલો સાચો છે. બીજો વ્યવહાર જોઈએ તે પહેલા તમને મિત્રો જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે. ઓકે, અને આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને તો લાઈક કરવાનું મિત્રો ભૂલતા જ નહીં, કારણ કે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન છે મિત્રો એ માત્ર ને માત્ર આપણી YouTube channel SS Gujarat education owner provided by Sona Shubham દ્વારા મિત્રો થાય છે. તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ જે સોલ્યુશન તમને બીજી ચેનલ પર નહીં જોવા મળે.
ઓકે, ત્યારબાદ આપણો બીજા નંબરનો વ્યવહાર છે એ કઈ ગાલા અસાઇનમેન્ટમાં આવી રીતે આપેલો છે. તો કે નીચેના વ્યવહારો અર્પિતની ખાસ આમ નોંધ નોંધો. નીચેના વ્યવહારો અર્પિતની ખાસ આમ નોંધ નોંધો. તો કે આન્સર આવો, તો કે અર્પિતના ખાસ આમ નોંધ. એક, જાહેરાત ખર્ચ ખાતે ઉધાર. જાહેરાત ખર્ચ ખાતે ઉધાર. ના ના, સોરી, પહેલા આપણે વ્યવહાર વાંચી જઈએ. તમારામાંથી કોઈને યાદ ના આવ્યું હે ને? વ્યવહાર વાંચી જઈએ કે 6000 નો માલ નમૂના તરીકે વેચ્યો. પહેલો વ્યવહાર છે મિત્રો, 6000 નો માલ નમૂના તરીકે વેચ્યો, તો એની, એક મિનિટ, ખાસ આમનો, ઓકે ઓકે, મને લાગે હિસાબી સમીકરણ પણ આપવાના છે. ઓકે, 6000 નો માલ નમૂના તરીકે વેચ્યો તો જાહેરાત ખર્ચ ખાતે ઉધાર, તે ખરીદ ખાતે જમા. આપણે જો નમૂના તરીકે કોઈને આપે તો મિત્રો આપણે જાહેરાત કરીએ છીએ એમ થાય. ઓકે, તો જાહેરાત ખર્ચ ખાતે ઉધાર તે ખરીદ ખાતે, એટલે આપણે ખરીદતો હોય ક્યાંથી તે ક્યાંથી એને ખરીદી અથવા તો ઉત્પાદન કર્યું હોય તો એ ખરીદી ખાતે મિત્રો જમા થાય છે. અને એની બાબતે જે મિત્રો આવું લખો કે રૂપિયા 6000 નો માલ નમૂના તરીકે વેચ્યો તેના. ઓકે, 6000 અને 6000. બીજો વ્યવહાર પહેલા મિત્રો વાંચી દઉં. 9000 નો પડતરનો માલ આપી 10,000 નું ફર્નિચર. 9000 નો જે પડતરનો માલ હતો એને આપીને 10,000 નું આપણે ફર્નિચર ખરીદ્યું છે. તો આપણે 9000 ને તો 10,000 માંથી કોઈ પણ એક જ કિંમત લખવાની આમાં. ફર્નિચર ખાતે ઉધાર આવે તો ઉધાર અને ખરીદ ખાતે જમા. ઓકે, બાબતે જે 9000 નો માલ આપી રૂપિયા 10,000 નું ફર્નિચર ખરીદ્યું તેના. તો આપણે અહીંયા તો તમે 10 10,000 લખો તો પણ ચાલશે, 9 9,000 લખો તો પણ ચાલશે. ઓકે, ત્રીજા નંબરનો આપણો વ્યવહાર છે તે રીના પાસેથી મળેલ 1200 ની નોંધ, રીના પાસેથી મળેલ 1200 ની નોંધ રીમા ખાતે કરેલ છે. રીમા પાસે જે 1200 ની નોંધ હતી આપણે કોની કરી? તો રીના ખાતે કરી દીધી. તો કે રીમા ખાતે ઉધાર. જે મિત્રો તમને કહી દઉં, જે આ સાઈડ તમારા જમણા સાઈડ આપેલું હોય ને તો એના ખાતે ઉધાર કરવાનું ભૂલ સુધારણામાં મોસ્ટ ઓફલી એવું હોય છે, બાકી હું ગેરંટી 100%ની નથી લેતો. રીમા ખાતે ઉધાર, ડાબા શું કહે, જમણા હાથ તરફ ઉધાર, ડાબા હાથ તરફ જમા. મિત્રો યાદ રાખો, મોસ્ટ ટાઈમ તે રીમા ખાતે. અને જો ફરાવી પૂછી લે કે આનું આ અને આનું આ, તો ਫਿਰ ઊંધું કરી નાખવાનું મિત્રો.
રીમા ખાતે ઉધાર અને તે રીના ખાતે જમા. કેટલા? તો કે 1200 1200. ટોટલ કેટલો થાય છે? 6000 પ્લસ 9000 કેટલા થયા? 6 ને 9 1 5 15, 15 ને 16 અને 16 ને 200, એટલે 16,200 આનું ટોટલ થાય છે. તમને મિત્રો જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો, તો જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, ત્રીજો વ્યવહાર જોઈએ શું છે? નીચેના વ્યવહારોની જાગૃતિની ખાસ આમ નોંધ નોંધો. નીચેના વ્યવહારોનો જાગૃતિની જે ખાસ આમ નોંધ છે આપણે નોંધવાની છે. અને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે મેં અત્યારે ચેક કર્યું કે ચેનલ પર 10% લોકો એવા છે જે સબસ્ક્રાઇબ કરીને રાખેલું છે અને આપણા વિડીયો જોવે છે, અને 90% લોકો એવા છે જે આપણી ચેનલ પર વિડીયો તો જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલું. તો મિત્રો આવું કરશો તો નહીં ચાલે. આ આપણો લાસ્ટ વિડીયો છે, સમજી લેજો, કેમ કે 1000 સબસ્ક્રાઇબર્સ જ મિત્રો આપણે જોઈએ છે, એનાથી વધારે નથી જોતા. 1000 સબસ્ક્રાઇબર્સ કરી દો ખાલી. 200 870 થઈ ગયા છે, હવે કેટલાક બાકી, 130 સબસ્ક્રાઇબર. તમે બધા મળીને એક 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 વધારી દો ને ખાલી, તો પણ થઈ જાય છે. શું કહું? નીચેના વ્યવહારો જાગૃતિની ખાસ આમનોંધ નોંધો. પહેલું જોઈએ, ફર્નિચર પર 4500 ઘસારો માંડી વાળ્યો. ફર્નિચર પર 4500 નો ઘસારો માંડી વાળ્યો. તો આમ નોંધ જોઈએ, ઘસારા ખાતે ઉધાર તે ફર્નિચર ખાતે જમા. ઘસારા ખાતે ઉધાર તે ફર્નિચર ખાતે જમા, જે ઘસારો ગણ્યો તેના 4500 4500 ઉધાર જમામાં આવી જશે. મૂડી ખાતે ઉધાર તે લેણદાર ખાતે જમા. શેની પણ આમનોંધ તો સાંભળી લો મિત્રો પહેલા. તો આમનોંધ કઈ આવી છે આની? તો કે આમનોંધનો વ્યવહાર આવ્યો છે, સોરી, 33,000 નું લેણું ધંધામાં લાવ્યા. 33,000 નું લેણું ધંધામાં લાવ્યા, તો કે મૂડી ખાતે ઉધાર, મૂડી ખાતે ઉધાર તે લેણદાર ખાતે જમા. 33,000 33,000. I think મૂડી ક્યારે ઉધાર ગણી હતી, થોડીક લખવામાં ભૂલ થઈ હશે, તમે જોઈ લો. તમારા સાહેબોને પણ તમે પૂછી લેજો, સાહેબ સ્કૂલના સાહેબોને. 33,000 લેણું ધંધામાં લાવ્યા તેના.
ઈલાને ચૂકવવાના 5700 મીનાએ કબૂલ્યા. તો મિત્રો, આ વ્યવહારમાં નોંધવામાં આવ્યો નહીં, કેમ કે આમાં ધંધાનો કોઈ ભાગ આમાં નથી. આ વ્યવહાર નોંધવામાં ના આવે મિત્રો. મેં પણ પહેલા લખી દીધું, પછી મને લાઈટ થઈ કે આ તો બરોબર ફિટ થઈ ગયું કે આપણે ધંધામાં કઈ હમણાં લેવામાં જેવું કઈ થયું જ નહીં. ઈલાને જે ચૂકવવાનું હતું એ કોણે કબૂલ કર્યું? તો કે મીનાએ કબૂલ કરી લીધું, જેથી એ થયું નહીં, ગણાયું નહીં. ચોથા નંબરનું જોતા પહેલા તમને કહી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. અને જો આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે 1000 સબસ્ક્રાઇબર્સની જરૂરત છે. ફટાફટ ચેનલને SS Gujarat Education provided by Sonar Shubham, SS Sonar Shubham એટલે કે SS, એના માટે આપણે SS નામ રાખ્યું છે, ઓનર છે સોનાર શુભમ. તો શરૂ કરીએ એના પછી ચોથા નંબરનો, તો કે નીચેના વ્યવહારો હિરલની ખાસ આમ નોંધ નોંધો. નીચેના વ્યવહારોનું હિરલની ખાસ ઓમ નોંધ, સોરી આમ નોંધ, ઓમ નોંધ જ આવે છે મારા મોઢામાં. આમ નોંધમાં આપણે લખવાનું છે. તો જોઈએ હિરલની ખાસ આમ નોંધ કંઈક આવી છે. તો કે હા, પહેલા નંબરનો વ્યવહાર છે કે 18,000 નો માલ ચોરાઈ ગયો. ઓહો, 18,000 નો માલ ચોરાઈ ગયો, તો ચોરાઈ ગયેલ નુકસાન ખાતે ઉધાર તે ખરીદ ખાતે જમા. બોલો, ખરીદ ખાતે જમા કર્યો, માલ જતો રહ્યો, ખરીદ ખાતે જમા કરવા બેઠા છે આ લોકો. 18,000, 18,000 માલ ચોરાઈ ગયો તેના. બીજા નંબરનો વ્યવહાર મિત્રો આવી ગયો, 17,500 નું દેવું ધંધામાં લાવ્યા. ઓકે, આનો જવાબ મિત્રો તમે ઝૂમ કરીને જોતા હશો, પણ HD માં પણ જોતા હશો, પણ અહીંયા જવાબ આપણે લખેલો નથી. ઓકે, આનો જે જવાબ છે મિત્રો અમે તમારા માટે ખાલી રાખ્યો છે. તમારે આનો આન્સર, આપણે આટલું સોલ્યુશન કરાયો તો તમને પણ આવડવું જોઈએ મિત્રો. આનો આન્સર તમારે લખવાનું કે શેના ખાતે ઉધાર થાય છે, શેના ખાતે જમા થાય છે અને કેટલા ઉધાર થાય છે, કેટલા જમા થાય છે. અને મિત્રો તમારે આનો સરવાળો કરવાનો છે અને કુલ સરવાળાની જગ્યામાં એ કુલ સરવાળો ભરવાનો છે અને કોમેન્ટ બોક્સમાં એ પોસ્ટ કરવાનો છે, જેથી અમને તમારી કેટલા તમે બ્રિલિયન્ટ છો એની ખબર પડે. ઓકે, જાગૃત વિદ્યાર્થી હશે તો આ જરૂરથી કરશે. બાકી બધા જય રામજી કી.
ત્રીજો વ્યવહાર આપણે જોઈએ. 21,000નું યંત્ર વિરાજને 16,000માં વેચ્યું. 21,000નું યંત્ર વિરાજને આપણે કેટલામાં વેચ્યું? કે 16,000માં વેચ્યું. આપણો નફો થયો કે નુકસાન થયું? કોમેન્ટ, ફટાફટ કોમેન્ટ. વિડીયોને લાઈક કરવાનું પણ મિત્રો ભૂલતા જ નહીં. વેચાણ ખાતે ઉધાર વેચ્યું છે, જાય તો જમા થાય, પણ અહીંયા ઉધાર કર્યું છે because આ વેચાણ છે. વેચાણ ખાતે ઉધાર 21,000, તે વિરાજને ખાતે કેટલા? 21,000. બાબતે જો શું લખ્યું છે? હા, રૂપિયા 21,000નું યંત્ર 16,000માં વિરાજને વેચ્યું તેના કુલ સરવાળો મિત્રો કરવાનું છે તમારે. બે વ્યવહાર આપી દે, એક જ વ્યવહાર હોમવર્ક છે તમારું આ એક વ્યવહાર, ખાલી એક વ્યવહાર લખતા કેટલી વાર લાગે? ખાલી તમારે કોમેન્ટમાં લખવાનું, કાગળમાં લખવાનું નથી કહેતો, કોમેન્ટમાં લખો કોના ખાતે ઉધાર, કોના ખાતે જમા, કેટલા કેટલા અને કુલ સરવાળો નીચે લખવાનો. ફટાફટ કેલ્ક્યુલેટર લઈને બેસવાનું કીધું નથી આપણે, પણ અત્યારે કહું છું લઈ લો ફટાફટ કેલ્ક્યુલેટર. મારા કુલ સરવાળો બોલવાના પહેલા આ ત્રણ જે તમને દેખાય છે, આ ત્રણ જોઈને તમારો સરવાળો થઈ ગયો જોઈએ. સરવાળા કરવાની પણ પ્રેક્ટિસ રાખો, જેથી પરીક્ષામાં ટાઈમ વધુ વેસ્ટ ના થાય. પાંચમા વ્યવહારની શરૂઆત કરીએ અને તમને પહેલા મેં ચાર વાર કીધું છે ને હવે પાંચમી વાર કહું છું, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF ની કિંમત માત્ર માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, પાંચમા નંબરનો આપણે વ્યવહાર જોઈએ કે નીચેના વ્યવહારો સુનીતાની ખાસ આમ નોંધમાં નોંધો. સુનીતાની ખાસ આમ નોંધમાં નોંધો. તો કે એક, માંડી વાળેલ લેણું, માંડી વાળેલ લેણું 600
પરત મળેલ છે.
માંડી વાળેલ લેણું 600 પરત મળેલ છે અને તે દીપિકા ખાતે જમા કરેલ છે. માંડી વાળેલ લેણું 600 પરત મળેલ છે તે દીપક ખાતે, સોરી મારાથી ભૂલથી દીપિકા બોલાઈ ગયું, દીપક ખાતે એ જમા કરેલું છે.
દીપક ખાતે એ જમા કરેલું છે. તો આની આમ નોંધ ખાલી આપણે આવી રીતે જોઈશું તો કે દીપક ખાતે ઉધાર 600 તે લેણદાર ખાતે જમા. દીપક ખાતે ઉધાર 600 તે લેણદાર ખાતે જમા 600.
બાબતે જે આવી રીતે લખવાની, બાજે તો કે માંડી વાળેલ લેણું પરત મળેલ છે તે દીપિકા ખાતે જમા કરેલ છે તેના. ઓકે, જોઈએ આપણો બીજા નંબરનો વ્યવહાર કંઈક આવો છે. ઓકે, અતુલ પાસેથી 3600, અતુલ પાસેથી 3600 લેણા વસૂલ થઈ ગઈ શકે તેમ નથી. અતુલ પાસે જે 3600 લેણા હતા તે હવે વસૂલ થઈ શકે તેમ નથી. તો આપણું શું થયું મિત્રો? નુકસાન થયું. થયું કે નહીં થયું? કોમેન્ટમાં જણાવો. ઘાલખાદ ખાતે, ઘાલખાદ ક્યારે થાય મિત્રો? જો આપણું નુકસાન થાય તો જ તેને ઘાલખાદ ગણવામાં આવે છે. ખાતે એ ઉધાર અને 3600 જે છે એ અને તે અતુલ ખાતે મિત્રો જમા. કેટલા? 3600. બાબતે જે એટલે કે બાજે આપણે આવી રીતે લખવાની છે તો કે ઘાલખાદ પડી મિત્રો, તેના ઘાલખાદ જે પડી છે આપણી, આપણે નુકસાન થયું છે. અતુલ જે આપણો હતો એની પાસે 3600 આપણે લેણા વસૂલ કરવાના હતા અને હવે તે મળી શકે તેમ નથી, એટલે આપણું નુકસાન એટલે કે ઘાલખાદ પડી છે. ધ્યાન રાખજો, પરીક્ષાની તૈયારી કરતા રહેજો. ત્રીજા નંબરનો
આવી ગયો છે વિડીયોનો અંત. 12,000નો માલ આગથી નુકસાન પામે.
વીમા કંપનીએ 12,000નો માલ આગથી નુકસાન પામ્યો અને વીમા કંપનીએ 70% રકમનો દાવો મંજૂર કર્યો. 12,000નો માલ આગથી નુકસાન પામ્યો છે અને વીમા કંપની જે 70%નો રકમનો દાવો મંજૂર કર્યો છે. તો આની જે આમનોંધ આપણે નોંધવાની છે, આની આમનોંધ આપણે નોંધવાની છે કે વીમા કંપની ખાતે ઉધાર, વીમા કંપની ખાતે ઉધાર, કેમ કે લાભ આપનાર ખાતે તો મિત્રો જમા થાય છે ને, વિચારવા જેવો પ્રશ્ન છે. પણ ના, વીમા કંપની ખાતે આ આમનોંધમાં ઉધાર આવે છે. કેમ આવે છે? તમારે આનું રિસર્ચ કરીને ઉત્તર આપવાનો છે. રિસર્ચ કરીને મિત્રો શું ઉત્તર આનો આપવાનો છે? આગથી નુકસાન ખાતે ઉધાર. તને અમે પહેલાં જ કીધું હતું કે નુકસાન થાય તો કે ઉધાર થાય છે, ખર્ચ કે નુકસાન. તે ખરીદ ખાતે જમા, તે ખરીદ ખાતે જમા, કેમ કે ખરીદેલ માલ છે. જે પણ માલ છે મિત્રો એ બધો ખરીદેલ માલ છે, તે માટે તે ખરીદ ખાતે મિત્રો જમા થાય છે. વીમા કંપનીએ 12,000નો માલ હતો, બરોબર? તો 12,000નો આપણે 70% કાઢીએ ને તો કેટલો થાય? તો કે 84 એટલે કે શું કહેવાય, 84 એટલે કે 8400 એટલે 8400નો જે વીમા કંપની આપશે. આગથી નુકસાન આપણું કેટલું થયું? તો કે 12,000માંથી 8400 માઇનસ કરશો એટલે 3600 મળી જશે. 3600નું આપણું શું થયું? નુકસાન થયું. બાબતે જે આવી રીતે લખવાની છે કે આગથી માલ નાશ પામ્યો અને વીમા કંપનીએ 70%નો દાવો મંજૂર કર્યો તેના. આનો સરવાળો મિત્રો તમારે I hope તમે કરી દીધો હશે મારા કહેવાના પહેલાં. 16 20ની અહીંયા થોડું એક શૂન્ય ઉમેરી દેજો મિત્રો, જમા બાજુનો એક શૂન્ય. 16,200 આનો ઉત્તર આવે છે, તો 16,200 તમારે લખવાનું છે. આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં.